આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટમાં અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા પ્રિવેન્શન ઓફ ફાયર એક્ટમાં સુધારો કરવાની વિચારણા. રાજકોટ મનપાના સસ્પેન્ડ થયેલા અધિકારીઓ પર એસીબીનો સપાટો. એમડી સાગઠિયાના ઘરે એસીબીએ દરોડા પાડી તપાસ કરી. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે વધુ બે પીઆઈની ક્રાઇમ બ્રાન્ચ પૂછપરછ કરશે. પીઆઈ ધોળા અને પીઆઈ વણઝારાની પૂછપરછ કરાશે. ગુજરાતમાં ગરમીથી આંશિક રાહત મળી છે, જેમાં આગામી બે દિવસ રાજ્યમાં આંધી વંટોળની આગાહી કરવામાં આવી. તાપમાનનો પારો એકથી બે ડિગ્રી ઘટ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બપોર પછી રાજકોટના હીરાસર એરપોર્ટ ખાતે આવશે, ટૂંકું રોકાણ કરશે. બપોરના સમયે અધિકારીઓ, પદાધિકારીઓને મળશે.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગુડ આફ્ટરનૂન, ગુજરાતી સાથે હું છું પીનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો સુરતના કેનાલ રોડ પર પોલારિસ મોલની પાંચસો જેટલી દુકાનો સીલ કરવામાં આવી છે. ફાયર દ્વારા દુકાનો સીલ કરાતા ફાયર સેફટીના સાધન લેવા માટે પડાપડી થઈ છે. મોલની નીચે જ એજન્સી દ્વારા એક્સટિંગ્યુશરનું ધૂમ વેચાણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધી ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. ફાયર દ્વારા સીલ કરતા તાત્કાલિક એક્સટિંગ્યુશર લેવાયા છે. ફાયરની કામગીરીથી લોકોમાં સેફટી બાબતે સમજણ આવી છે. મોડે મોડે પણ લોકો સેફટીના સાધન લેતા થયા છે. સુરત કેનાલ રોડ પર આવેલ પોલારિસ મોલની પાંચસો જેટલી દુકાનો સીલ કરવામાં આવી છે. ફાયર દ્વારા દુકાનો સીલ કરાતા ફાયર સેફટીના સાધન લેવા માટે હવે પડાપડી થઈ છે. અત્યાર સુધી જાગૃતતાનો અભાવ અને ગેરજવાબદાર લોકો જે ફાયર સેફટીના સાધનો નહોતા રાખતા એ હવે ફાયર સેફટીના સાધન લેવા માટે પડાપડી કરી રહ્યા છે કે જ્યારે તેમની દુકાનો સીલ કરવામાં આવે છે. સીલ કરનાર લોકો પણ જાગ્યા છે અને જેમની દુકાનો સીલ થઈ રહી છે એ લોકો પણ જાગ્યા છે. મોલની નીચે જ એજન્સી દ્વારા એક્સટિંગ્યુશરનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. અત્યાર સુધી ફાયર સેફટીનો અભાવ જોવા મળી રહ્યો હતો. ફાયર દ્વારા સીલ કરાતા તાત્કાલિક એક્સટિંગ્યુશર લેવાયા છે. ફાયરની કામગીરીથી લોકોમાં સેફટી બાબતે સમજણ આવી છે. મોડે મોડે પણ લોકો સેફટીના સાધન લેતા થયા છે અને મોડે મોડે ફાયર સેફટીના લોકો પણ હવે દુકાનો સીલ કરતા થયા છે સમયસર, એટલે કોઈ ઘટના બને ને પછી એ દુકાનો, એ મોલ, એ ટ્યુશન ક્લાસીસ સીલ કરવામાં આવે તો સામાન્ય બાબત છે, પણ એટલી સજાગતા જોવા મળી છે કે પહેલેથી જ થોડા દિવસ અત્યારે જોવા મળી રહ્યું છે સક્રિયતા છે તંત્રની, આ સક્રિયતા છે ફાયર સેફ્ટી વિભાગની કે જે દુકાનો છે તે સીલ કરવામાં આવી છે અને જેના ભયથી ફાયર એક્સટિંગ્યુશર લેવા માટે પડાપડી જોવા મળી રહી છે.
રાજકોટ ખાતે ગેમ ઝોનમાં જે આગની દુર્ઘટના બની હતી અને તેના પડઘા સમગ્ર ગુજરાત રાજ્યમાં જોવા મળ્યા છે. સીધા દ્રશ્યો બતાવીશ કે સુરત શહેરમાં પણ ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકા હોય કે ફાયર વિભાગની ટીમ છે તે સફાળી જાગી છે અને ખાસ કરીને કહેવામાં આવે તો તમામ જે મોલ છે એ તે સીલ કરવામાં આવી રહ્યા છે. રેસ્ટોરન્ટ હોય, મોલ હોય કે દુકાનો હોય, સ્કૂલો હોય, તેઓને સીલ કરવામાં આવી રહી છે. સાથે સાથે જ જે સુરતના પુણાગામ વિસ્તાર જે આ આવેલો છે ત્યાં આખે આખો જે મોલ છે જેમાં ચારસોથી વધુ દુકાનો છે તે સીલ મારી દેવામાં આવી છે. અને તેની સાથે સાથે કહેવામાં આવે તો જે ફાયરના જે સાધનો હોય છે તે વસાવવા માટે પણ ક્યાંક ને ક્યાંક પડાપડી જોવા મળી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ફાયર એક્સટિંગ્વિશર હોય છે તેઓના અત્યારે બાટલા જે છે તેનું વેચાણ વધી ગયું છે, કારણ કે ફાયર સેફ્ટી જે જગ્યા ઉપર નથી અને તેના માટે લોકો પણ ક્યાંક ને ક્યાંક પડાપડી કરતા નજરે આવી રહ્યા છે. તમામ જે દુકાનો જે છે આવેલી આ મોલની અંદર, તે શોપિંગ મોલ છે તેને સીલ કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે લોકો ફાયર એક્સટિંગ્વિશરના જે બાટલાઓ છે તેની લેવા માટે પણ લાઈનો લગાવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે જે રીતે રાજકોટની અંદર જે ઘટના બનવા પામી હતી ને જે ઘટનાના પડઘા જે છે તે અલગ અલગ વિસ્તાર, અલગ અલગ જિલ્લામાં જોવા મળ્યા હતા. ખાસ કરીને કહેવામાં આવે તો આપ જોઈ શકો છો કે તમામ જે જગ્યાઓ છે, જે જગ્યાએ ફાયરની એનઓસી ન હોય, ફાયરની સેફ્ટીના સાધનો ન હોય, ત્યાં આ તમામ જે શોપિંગ મોલથી લઈને દુકાનોથી લઈને તમામ જે છે તે સીલ કરી દેવામાં આવ્યા છે. અને તેની સાથે સાથે જ ફાયરના જે સાધનો છે તે લેવા માટે લોકોની લાઈનો જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે આ જે શોપિંગ મોલ તો સીલ મારી દેવામાં આવ્યું છે, પરંતુ તે જ જગ્યા ઉપર આ ફાયરના સાધનોનું વેચાણ પણ વધી ગયું છે. લોકોની પડાપડી થઈ રહી છે, કારણ કે તેઓના જે સાધનો છે, દુકાનો છે તે સીલ કરી દેવામાં આવી છે અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક ફાયર એક્સટિંગ્વિશરના જે સાધનો છે તેને વેચાણ વધી ગયું. આ શાના માટે વેચવામાં આવી રહ્યું છે? કેમ કે આ દુકાનો તો સીલ કરવામાં આવી છે.
દુકાનો સીલ કરવામાં આવેલી છે, પણ સાહેબ, ફાયર સેફ્ટીનો વ્યવસાય કરીએ છીએ. અત્યારે ફાયર સેફ્ટીના અવેરનેસના પ્રોબ્લેમના કારણે બધી જગ્યાએ સીલ મારે છે લોકો. અને મોસ્ટ ઓફ જગ્યાએ કેવું છે કે ડોક્યુમેન્ટેશન હોય કે ના હોય એ પ્રોબ્લેમ આવે, જેના કારણે લોકોની દુકાનો વગેરે સીલ કરવામાં આવે છે. તો એ લોકો કેવું, પોતાની દુકાન કે પ્રિમાઇસીસ સીલ ના થાય એના માટે એ લોકો બોટલ્સ લઈને જાય છે, જેના કારણે લોકો સર્ટિફિકેટ બતાવી શકે. અને ફાયર અત્યારે મોસ્ટ ઓફ જોવા જઈએ તો ફાયર સેફ્ટીની અવેરનેસનો પ્રોબ્લેમ છે. લોકો બોટલ લે છે, પણ એ લોકોને બોટલ કઈ રીતે યુઝ કરવી એ નથી, પણ તંત્ર દ્વારા સીલ લાગવામાં એના કારણે લોકો બોટલ લે છે, જેના કારણે રસ છે અત્યારે.
જે રીતે જણાવ્યું કે ખાસ કરીને કહેવામાં આવે તો ફાયરની દ્વારા જે આખે આખો મોલ સીલ કરવામાં આવ્યો છે અને ત્યારબાદથી જ લોકો પણ ક્યાંક ને ક્યાંક સજાગ થઈ ગયા હોય તેવું લાગે છે. આખે આખો મોલ તો સીલ મારી દેવામાં આવ્યો છે, પરંતુ ત્યારબાદ હવે ફાયર સેફ્ટીના સાધનો વસાવવા માટે લોકોની લાઈનો લાગી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ચારસોથી વધુ દુકાનો અહીં આવેલી છે અને તેના કારણે જે ફાયર સેફ્ટીના કારણે જે ફાયર દ્વારા સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે હવે આ જે મોલ છે તે સીલ માર્યા બાદ જે ફાયરના સાધનો છે તે વસાવવા માટેની પડાપડી જોવા મળી રહી છે. આપણી સાથે લોકો પણ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. આખે આખો મોલ સીલ કરી દેવામાં આવ્યો છે, શું કહેશો?
એ મોલ રાતના બાર વાગ્યે સીઝ થયેલો છે અને અમને અમને આ લોકો બધા ઘરે હતા, બરાબર. બાકી ફાયર સેફ્ટી ઓલરેડી લાગેલું છે. અહીંયા જે ફાયરના બાટલા વેચે ને એના કારણથી આ સીઝ કરવામાં આવેલ છે.
ફાયર સેફ્ટી તો છે, તો પણ કેમ માટે સીલ મારે?
ચાલુ જ છે, કોઈ પ્રોબ્લેમ નથી.
ફાયર સેફ્ટી છે તો સીલ શેના માટે મારવામાં?
હા, એનઓસી લેવાની કદાચ બાકી હશે એ આપણને ખબર નહીં, એ બિલ્ડરને ખબર હશે. પણ બાકી ફાયર સેફ્ટી ઓલરેડી ચાલુ છે. તમારે ચેક કરવું હોય તો તમે ચેક કરી શકો છો.
આ શોપિંગ મોલમાં કેટલી દુકાનો આવે?
પાંચસો આસપાસ છે.
શું માંગ, શું કહેવા શું માંગો છો આપ?
કહેવામાં તો એ છે, બધા લોકો ધંધાને લઈને અટવાય છે, બરાબર. આ કોઈને જાણ જ નથી અને સીધું સીલ કરી દેવામાં આવ્યું. એક દિવસ આગળ નોટિસ આપે કે ભાઈ તમને આ પ્રોબ્લેમ છે કે હું કામ સીલ કરો છો, કોઈ ખબર તો હોવી જોઈએ ને શેના કારણે સીલ થાય છે.
ગાંધીનગરના કુડાસણ વિસ્તારની ઘટના સામે આવી રહી છે. બોસ્કી સનલાઇટ સ્કીમમાં ખોદકામ દરમિયાન ભેખડ ધસી પડી છે. બોસ્કી સનલાઇટ સ્કીમમાં બે લોકો દટાયા છે. બોસ્કી સનલાઇટ સ્કીમમાં એકનું મોત થયું છે, બીજા મજૂરનો આબાદ બચાવ થયો છે. બિલ્ડર સામે ગુનો દાખલ કરવામાં આવશે. મોન્ટુ યાદવ નામના શ્રમિકનું મોત થયું છે. ઇન્ફોસિટી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. તો ગાંધીનગરના કુડાસણ વિસ્તારની ઘટના સામે આવી રહી છે. બોસ્કી સનલાઇટ સ્કીમમાં ખોદકામ દરમિયાન ભેખડ ધસી પડતા બે લોકો દટાયા, જેમાંથી એકનું મોત થયું છે. બોસ્કી સનલાઇટ સ્કીમમાં એકનું મોત થયું છે, બીજા મજૂરનો આબાદ બચાવ થયો છે. બિલ્ડર સામે ગુનો દાખલ કરવામાં આવશે. મોન્ટુ યાદવ નામના શ્રમિકનું મોત થયું છે. ઇન્ફોસિટી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. તો ગાંધીનગરના કુડાસણ વિસ્તારની ઘટના છે. બોસ્કી સનલાઇટ સ્કીમમાં ખોદકામ દરમિયાન ભેખડ ધસી પડી હતી. બોસ્કી સનલાઇટ સ્કીમમાં બે લોકો દટાયા છે. બોસ્કી સનલાઇટ સ્કીમમાં એકનું મોત થયું છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. જી હિતેન્દ્રજી, જાણવા મળી રહ્યું છે ગાંધીનગરના કુડાસણ વિસ્તારની ઘટના સામે આવી રહી છે. બોસ્કી સનલાઇટ સ્કીમમાં ખોદકામ દરમિયાન ભેખડ ધસી પડી છે. શું છે સમગ્ર વિગત આપની પાસે?
કુડાસણ વિસ્તારમાં જે સ્કીમ આવેલી છે, એ સ્કીમની અંદર જ્યારે ખાસ કરીને કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું હતું, એ દરમિયાન ભેખડ ધસી પડતા બે મજૂરો દટાઈ જવા પામ્યા હતા, જેમાંથી એક મજૂરનો આબાદ બચાવ થયો છે. જે જોડે મજૂરો હતા એમના દ્વારા જ એમને બચાવી લેવામાં આવ્યા, બીજા મજૂરને બચાવી નથી શક્યા. જે મજૂરનું મોત થયું છે મૂળ ઉત્તર પ્રદેશનો મજૂર હતો. ત્યારે જે બાંધકામ સાઇટ જે બિલ્ડર દ્વારા બાંધવામાં આવી રહી છે એ બિલ્ડર સામે પણ ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. અત્યારે તો અકસ્માતનો ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરાઈ છે.
જી, ચોક્કસથી. સાથે જ જે પ્રકારે જાણકારી મળી રહી છે કે એક જે વ્યક્તિ છે તેનું મોત થયું છે, આગળ તેમના વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવશે?
એક મજૂરનું મોત થયું છે એટલા માટે જ બિલ્ડરની સામે જ કાયદેસરની કાર્યવાહી કરવાની પોલીસ દ્વારા શરૂ કરાઈ છે. એમાં અકસ્માતથી મોતનો ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે, કારણ કે આમાં કોઈ બિલ્ડરનું સીધું કોઈ દોષારોપણ જોવા મળતું નથી, ઇન્વોલ્વમેન્ટ. પણ એક વાત ચોક્કસ છે અને સલામતીના પગલાં ભરવા જોઈએ, એટલા માટે એની સામે એ પ્રકારની ફરિયાદ નોંધાઈ છે. જરૂર પડશે તો બિલ્ડરની સામે કહી શકાય કે મોતનો ગુનો બી દાખલ થઈ શકે છે, પણ અકસ્માતનો ગુનો એટલા માટે છે કે મજૂરો પોતે ત્યાં ખોદકામ કરતા હતા, એ દરમિયાન જ આ ઘટના બની છે. ત્યારે બચાવ કાર્ય ફાયર બ્રિગેડ અને ટીમે સતત પ્રયત્નો કર્યા છે. ત્યારે બિલ્ડરની સામે અત્યારે તો અકસ્માતનો ગુનો દાખલ કરાયો છે, જરૂર પડશે તો વધારે આકરી કલમો પણ પોલીસ દ્વારા.
જીતેન્દ્ર, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ગાંધીનગરના કુડાસણ વિસ્તારની આ ઘટના છે કે જ્યાં ભેખર ધસી પડતા બે લોકો દટાયા, જેમાંથી એકનું મોત થયું છે અને સમગ્ર જે ઘટના છે જે બનતા ઇન્ફોસિટી પોલીસે કાર્યવાહી આગળ હાથ ધરી છે. મોન્ટુ યાદવ નામના શ્રમિકનું મોત થયું છે. સુરતમાં પઠાણી ઉઘરાણીથી ત્રાસ થઈને એક વ્યક્તિએ આપઘાત કર્યો છે. મિત્ર પાસેથી તેણે એક લાખ રૂપિયા લીધા હતા. સ્યુસાઇડ not લખી ઝેરી દવા પી ઋષિત નામના યુવકે આપઘાત કર્યો છે. મોત માટે જવાબદાર વિશાલ ભાલાણા હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ધમકી અને ગાળો આપતા યુવક ત્રાસી ગયો હતો. ઋષિતે પોતાની ઓફિસમાં જ ઝેરી દવા પી આપઘાત કર્યો હતો. પુણા પોલીસે સુસાઇડ નોટના આધારે તેમના જ મિત્ર વિશાલ ભાલાણાની ધરપકડ કરી છે. દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વિશાલની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો સુરતમાં પઠાણી ઉઘરાણીથી યુવકે આપઘાત કર્યો છે. મિત્ર પાસેથી તેણે એક લાખ રૂપિયા લીધા હતા.
સ્યુસાઇડ not લખી ઝેરી દવા પીને ઋષિત નામના યુવકે આપઘાત કર્યો છે. મોત માટે જવાબદાર વિશાલ ભાલાણા હોવાનું સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ધમકી અને ગાળો આપતા યુવક ત્રાસી ગયો હતો, તો ઋષિતે પોતાની ઓફિસમાં જ ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. પૂણા પોલીસે સુસાઇડ નોટના આધારે તેમના જ મિત્ર વિશાલા ભાલાણાની ધરપકડ કરી છે. દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વિશાલની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આજ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેશ ચિત્રોડા. જી હિતેશ, જાણવા મળી રહ્યું છે સુરતમાં પઠાણી ઉઘરાણીથી યુવકે આપઘાત કર્યો છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરતના પુણાગામ વિસ્તારમાં એક યુવકે પઠાણી ઉઘરાણીના કારણે આપઘાત કરી લેતા ચકચાર મચવા પામી હતી. સુરતના પુણાગામ વિસ્તારમાં રુચિત યુવક રુચિત નામનો જે યુવક હતો, જે ઓનલાઈન ઘર વખરીનો સામાન વેચવાનું કામ કરતો હતો અને તેનો જ જે મિત્ર છે વિશાલ ભાલાળા તેની સાથે હતો. તેની પાસેથી રુચિતે એક લાખ રૂપિયા ઉછીના પેટે લીધા હતા અને ત્યારબાદથી આ યુવકને માનસિક ત્રાસ આપવાનું શરૂ કરી દીધું હતું. જોકે સતત એની સાથે માનસિક ત્રાસ આપતા હોવાથી આજે રુચિત નામનો જે યુવક છે તેણે પોતે જ જે ત્યાં દુકાનની અંદર ઝેરી પાવડર છે તે બતાવીને આપઘાત કરવાની કોશિશ કરી હતી. તાત્કાલિક ધોરણે લોકો ત્યાં ભેગા થઈ ગયા હતા. તેણે મરતા પહેલાના પિતાને પણ ફોન કરીને જણાવ્યું હતું. જો કે જયારે પિતા પહોંચે ત્યારે આ યુવક ઢળી પડ્યો હતો અને તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર ખસેડવામાં આવ્યો હતું. ત્યાં ફરજ પરના ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. જોકે સાથે તેની પાસેથી એક સુસાઇડ not મળી મળવા પામી હતી અને તેમાં મારા મોત માટે વિશાલ ભાલાળા નામનો વ્યક્તિ હોવાનો જવાબદાર હોવાનું જણાવ્યું હતું. તે સુસાઇડ નોટના આધારે પુણા પોલીસે તપાસ આદરી હતી અને ત્યારબાદ ગુનો દુષ્કર્મ, આત્મહત્યા માટે દુષ્કર્મનો ગુનો દાખલ કરીને આ વિશાલ ભાલાળાની ધરપકડ કરી હતી.
જી, ઋષિતે પોતાની ઓફિસમાં જ ઝેરી દવા પીને આપઘાત કર્યો છે તેવી જાણકારી મળી રહી છે. ત્યારે શું કહેશો હિતેશ, ખાસ કરીને સુરતમાં આવા જે ઉઘરાણી કરતા લોકોનો ત્રાસ ક્યાંક વધ્યો તેવું કહી શકાય છે? હલો
કહી શકાય, કારણ કે અગાઉ પણ કેટલાક જે વ્યાજખોરો હતા તેને ડામી દેવા માટે ખુદ ગૃહ રાજ્યમંત્રીએ પણ સૂચન કર્યું હતું, પોલીસ પણ કાર્યવાહી કરી હતી, કારણ કે સતત આ રીતની પઠાણી ઉઘરાણી કર્યા બાદ કેટલાક લોકોએ પોતાનો જીવ ગુમાવી દીધો હતો, એટલે કે આત્મહત્યા કરી લેતા હતા. તે રીતે માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવતો હતો અને જેને લઈને અગાઉ પણ કાર્યવાહી કરી હતી, પરંતુ ત્યારબાદ આ મામલો શાંત પડી ગયો હતો અને હવે વધુ એક કિસ્સો જયારે સુરતના પુણાગામ વિસ્તારમાં આવ્યો હતો ત્યારે પોલીસે કાર્યવાહી કરી છે અને આત્મહત્યાનો આત્મહત્યા દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો છે અને આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ઋષિતે પોતાની ઓફિસમાં જ ઝેરી દવા પીને આપઘાત કર્યો છે. સુસાઇડ નોટના આધારે તેમના જ મિત્ર વિશાલ ભાલાણીની ધરપકડ કરી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો કન્યાકુમારીમાં વિવેકાનંદ રોક મેમોરિયલમાં પીએમ મોદીની ધ્યાન સાધના ચાલુ છે. પીએમ મોદીએ ગુરુવારે સાંજે લગભગ છ પિસ્તાલીસ વાગે વિવેકાનંદ રોક મેમોરિયલ ખાતે ધ્યાન શરૂ કર્યું છે, જે એક જૂનની સાંજ સુધી ચાલુ રહેશે. પીએમ મોદીએ જ શિલા પર બેસીને ધ્યાન કરી રહ્યા છે, જેના પર વિવેકાનંદે ધ્યાન કર્યું હતું. પિસ્તાલીસ કલાકના મેડિટેશન દરમિયાન પીએમ મોદી માત્ર લિક્વિડ ડાયટ જ લેશે અને આ દરમિયાન તેઓ માત્ર નારિયેળ પાણી અને દ્રાક્ષના જ્યુસનું સેવન કરશે. માહિતી અનુસાર આ દરમિયાન પીએમ મોદી મૌન વ્રત પણ રાખશે અને ધ્યાન કક્ષમાંથી બહાર નહીં આવે. વિવેકાનંદ રોક મેમોરિયલ ખાતે પીએમ મોદીના પિસ્તાલીસ કલાકના રોકાણ માટે ભારે સુરક્ષા સહિત તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રાજકોટના ટીઆરપી અગ્નિકાંડમાં સત્યાવીસ જેટલા લોકોના મૃત્યુ થયા છે. આ ઘટનામાં જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરાયા બાદ તેમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો સસ્પેન્ડેડ અધિકારીઓના ઘરે અને ઓફિસે એસીબીએ તપાસ હાથ ધરી છે. સાથે જ પોલીસ ભવન ખાતે આજથી પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો છે. Rajkot chief fire officer I V Kher police ભવન પહોંચ્યા હતા. આઈએએસ ત્રણ આઈપીએસની ડીજીપી તબક્કાવાર પૂછપરછ હાથ ધરાઈ છે. તત્કાલીન તમામ ટોચના અધિકારીઓને પણ પોલીસે તેડું મોકલ્યું છે. આ વચ્ચે હવે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો કેસનો પ્રાથમિક રિપોર્ટ એસઆઈટીએ સરકારને સોંપ્યો છે. એસઆઈટીના પ્રાથમિક રિપોર્ટમાં અનેક મોટી બેદરકારીઓ સામે આવી છે, જેમાં ગેમ ઝોનમાં પહેલા માળે જવા આવવા માટે એક લોખંડની ચાર ફૂટની સીડી હતી. દરવાજો બંધ થઈ જતા એ સીડી પરથી નીકળવું અશક્ય થઈ જતા વધુ લોકોના મોત થયા છે. રાજકોટમાં બનેલા આગકાંડની ઘટનાના દોષિતોને ફાંસીની માંગ સાથે સુરતમાં આંદોલન કરવામાં આવ્યું હતું. તક્ષશિલા આગકાંડ, હરણી બોટ દુર્ઘટના, મોરબી બ્રિજ દુર્ઘટના, ટીઆરપી ગેમ ઝોનમાં દોષિતોને સજા થાય તેવી માંગ સાથે સમાજસેવક દ્વારા એક દિવસીય ઉપવાસ આંદોલન શરૂ કરાયું હતું. આ મામલે સરથાણા પોલીસે સામાજિક કાર્યકરની અટકાયત કરી હતી.
સાહેબ, મારી એક જ લાગણી અને માગણી છે કે હાલના દિવસોમાં જ્યારે ગુજરાતમાં દુઃખદ ઘટના ઘટી હોય અને એ ઘટનાના પડઘા પૂરા વિશ્વમાં ગુંજતા હોય, તો આપણે ગુજરાતી તરીકે, એક સામાજિક કાર્યકર તરીકે અમારી ફરજ આવે છે કે અમે જે લોકો આમાં કાળનો કોળિયો બન્યા છે, નિર્દોષ લોકોની જાન ગઈ છે, તેને અમે ન્યાય અપાવીએ. અને આમાં દોષિતોને અમારી એક જ લાગણી અને માગણી છે કે એને ફાંસીની સજા થાય, ઉપરથી નીચે સુધી કોઈ પણ આમાં દોષિત હોય. કેમ કે સાહેબ, ગુજરાતે બહુ જ સહન કર્યું છે. તક્ષશિલા કાંડમાં જે વિદ્યાર્થીઓના મોત થયા છે સાહેબ, હરણી બોટ કાંડમાં જે નાના નાના ભૂલકાઓ મોતને ભેટ્યા છે, ક્યાં સુધી ગુજરાત સહન કરશે સાહેબ? કેમ કે આપણે જોયું તો ચાર વારે દરેક કામમાં સરકાર પોતાનો જશ લેવા આવી જાય છે, તો આમાં પણ સરકાર પોતાની જવાબદારી લે અને દોષિતોને ફાંસીની સજા આપે. મારું આંદોલન જ્યાં સુધી મારી માગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી મારું આંદોલન રહેશે. આજે હું ચોવીસ કલાકનું આંદોલન કરવાનો છું સાહેબ. ઉપવાસ પર બેસીશ અને જે મૃતક મૃતક વ્યક્તિના પરિવાર છે તેમને પૂરતું વળતર મળે. ચાર ચાર લાખે સાહેબ શું થવાનું? આજે મોંઘવારી છે અને એના સમયે છતાં બી જે લોકો કાળનો કોળિયો બન્યા છે તેને યોગ્ય વળતર આપવામાં આવે. અને સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા જે નાના નાના વેપારીઓ છે તેને પણ હેરાન કરવામાં ન આવે, તેને પણ થોડીક રાહત આપવામાં આવે. જ્યારે આ તંત્ર જ્યારે તરસ લાગે છે ત્યારે કૂવો ખોદવા જે નાટક કરે છે, જે તપાસના નામે જે ધતિંગ કરે છે, તે ધતિંગ અને નાટક બંધ થાય, કાયદેસરની કાર્યવાહી થાય અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર દૂર થશે તો જ મોંઘવારી કાબૂમાં આવશે.
રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ રાજ્યમાં તમામ જિલ્લાનું તંત્ર જાગ્યું છે, ત્યારે સુરતમાં શાસક પક્ષના દંડક ધર્મેશ વાણિયાવાલાનું ફૂડ કોર્ટ સીલ કરી દેવાયું હતું. ધર્મેશ વાણિયાવાળા દ્વારા પાલ રોડ પર ગેલેક્સી સર્કલ પાસે નિયમોની વિરુદ્ધ ફૂડ કોર્ટ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. ફાયર એનઓસી નહીં હોવા છતાં પણ તંત્ર દ્વારા ફૂડ કોર્ટ ચાલવા દેવામાં આવ્યું હતું, પરંતુ રાજકોટની ઘટના બાદ ફાયર વિભાગ દ્વારા આ ફૂડ કોર્ટને સીલ મારી દેવામાં આવ્યું છે. મનપાના શાસક પક્ષના દંડકનો જો ફૂડ કોર્ટ સીલ થઈ જતા મનપા કચેરીમાં ભારે ચર્ચાઓ ચાલી હતી.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં આજે રોડ પર સાબરમતી ગેસની પાઇપલાઇનમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ચારે તરફ રોડ પર વાહનો રોકાઈ ગયા હતા અને અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. સાબરમતી ગેસ કંપનીના કર્મચારીઓ આવીને કોક બંધ કર્યો હતો. જોકે ફાયર વિભાગને જાણ કરતા સ્થળ પર પહોંચી આગ બુઝાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. મહત્વનું છે કે સાબરમતી ગેસની લાઇનમાં આગ લાગવાનો બીજો બનાવ છે. મહીસાગરના લુણાવાડાના સોનેલા ગામેથી શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપાયો હતો. ચિરાગ બોરવેલમાંથી શંકાસ્પદ ડીઝલનો જથ્થો પોલીસે ઝડપ્યો હતો. લુણાવાડા ડીવાયએસપીએ રેડ કરીને શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. સોનેલા ગામ પાસે ખાનગી જગ્યાએ વીસ હજાર લીટરની કેપેસિટીવાળા ટાંકામાં અંદાજિત બસોથી ત્રણસો લીટર ડીઝલનો જથ્થો મળી આવ્યો હતો. કોઈપણ જાતની પરવાનગી વગર શંકાસ્પદ ડીઝલનો જથ્થો રાખવામાં આવ્યો હતો અને ફાયર એનઓસી પણ ન હોવાના કારણે સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. હાલ પકડાયેલ શંકાસ્પદ ડીઝલના સેમ્પલને એફએસએલમાં મોકલી તપાસ શરૂ કરતા અન્ય પેટ્રોલ પંપ માલિકોમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો.
આજરોજ મોડાસા ગોધરા હાઈવે પર મોટા સોનેલા નજીક ચિરાગ બોરવેલનું એક ગોડાઉન આવ્યું છે. પોલીસને બાતમીના આધારે ત્યાં રેડ કરવામાં આવી અને આશરે ત્રણસો લીટર જેટલું શંકાસ્પદ ડીઝલ ઝડપી પાડવામાં આવ્યું છે. પોલીસની રેડ દરમિયાન ત્યાં બસો વીસ હજાર લીટરની એક ટાંકી પણ મળી આવી છે કે જેની કોઈ પણ પરમિશન નહોતી, જેથી પોલીસે આ ટાંકી પણ સીલ કરી છે. ઉપરાંત આ ત્રણ દિવસ પહેલા ચિરાગ બોરવેલ તરફથી ચોવીસ હજાર લીટરનું લાઇટ ડીઝલ ઓઇલ મંગાવવામાં આવ્યું હતું અને આ જથ્થો ક્યાં ઉપયોગમાં કરવામાં આવ્યો તેની પણ તપાસ ચાલુ છે અને એના ભાગરૂપે પોલીસે ચિરાગ ચિરાગ પેટ્રોલિયમ વિરણિયા ખાતેથી પેટ્રોલ અને ડીઝલનો સેમ્પલ પણ કલેક્ટ કર્યો છે અને આગળની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે. આજે ચિરાગ બોરવેલનું ગોડાઉન છે મોટા સોનેલા નજીક, ત્યાં અંડરગ્રાઉન્ડ ટાંકી હતી વીસ હજાર કિલોલીટર વીસ હજાર લીટરની અને એમાંથી આશરે ત્રણસો લીટર જેટલું આ શંકાસ્પદ ડીઝલનો જથ્થો મળી આવ્યો છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટમાં અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા પ્રિવેન્શન ઓફ ફાયર એક્ટમાં સુધારો કરવાની વિચારણા. રાજકોટ મનપાના સસ્પેન્ડ થયેલા અધિકારીઓ પર એસીબીનો સપાટો. એમડી સાગઠિયાના ઘરે એસીબીએ દરોડા પાડી તપાસ કરી. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલે વધુ બે પીઆઈની ક્રાઇમ બ્રાન્ચ પૂછપરછ કરશે. પીઆઈ ધોળા અને પીઆઈ વણઝારાની પૂછપરછ કરાશે. ગુજરાતમાં ગરમીથી આંશિક રાહત મળી શકે છે, જેમાં આગામી બે દિવસ રાજ્યમાં આંધી વંટોળની આગાહી કરવામાં આવી છે. તાપમાનનો પારો એકથી બે ડિગ્રી ઘટ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બપોર પછી રાજકોટના હીરાસર એરપોર્ટ ખાતે આવશે, ટૂંકું રોકાણ કરશે. બપોરના સમયે અધિકારીઓ પદાધિકારીઓને મળશે.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.